તરસાલી વિસ્તારમાં ધર્મેન્દ્ર ઉર્ફે સંભુ આરોપીના વિરોધમાં સાત જેટલા ગુનાઓ નોંધાયેલા છે તેના દ્વારા પાલિકાના જમીન પર ગેરકાયદેસર ઝૂંપડું ઊભું કરતાં આજે પાલિકાને સ્થાનિક પોલીસે બુલડોઝર ફેરી આપ્યું હતું ઉલ્લેખનીય છે કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે જેના અનુસંધાનમાં રાજ્યભરમાં પોલીસ અસામાજિક તત્વોનો ડેટાબેઝ તૈયાર કરી કડકાઈપૂર્વક કાર્યવાહી શરૂ કરી છે જેના ભાગરૂપે આજે તરસાલી વિસ્તારમાં આવેલા ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના સાત ગુના નોંધાયેલા છે જેના પર બે વાર પાસા પણ થયેલા છે જેને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા અસામાજિક તત્વો સાથે બુટલેગરોની યાદી તૈયાર કરવામાં આવી જેમાં આજે વડોદરા શહેર તરસાલી વિસ્તારમાં આવેલા લેગર ધર્મેન્દ્ર ઉર્ફે શંભુને પે પાલિકાની જગ્યા ઉપર ઊભું કરતાં વડોદરા પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે રાજ્યભરમાં ગુનાખોરી માથું ઉચકતા વિભાગ એક્શનમાં આવ્યું હતું વડોદરા સહિત રાજ્યભરમાં અસામાજિક તત્વોની સંપત્તિ પર બુલડોઝરવાળી શરૂ કરવામાં આવી છે તરસાલી વિસ્તારમાં બુટલેગર પર છેલ્લા ઘણા વર્ષોથી અનેક ગુના નોંધાયેલા છે જેને લઈને આજે સ્થાનિક પોલીસે શંભુએ ઊભું કરેલ સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું હતું પાલિકાની વિગતો આપ્યા બાદ પોલીસના સંકલનમાં રહીને આ કામગીરી કરવામાં આવી હતી અસામાજિક તત્વો સામે પોલીસે આઈથી કામ લઈ રહી છે અને આ અંગે ડીસીપી અભિષેક ગુપ્તા અને એસીપી કટારિયાને મકરપુરા પીઆઈનો સ્ટાફ સાથે રાખી બુટલેગર ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના ઝૂંપડા પર બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું હતું શહેરમાં અનેક અસામાજિક તત્વોની તૈયાર કરવામાં આવી રહી છે યાદી જેમના મકાનો દસ્તાવેજ અને લીગલ બાંધકામ ન જણાય આવે તો તેના ઉપર પણ વાડી કરવામાં આવશે આજે તરસાલી વિસ્તારમાં આવેલા ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના ગેરકાયદેસર બાંધકામને પાલિકા અને સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું વધુમાં ડીસીપી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મખરપુરા પોલીસ સ્ટેશનનો આ વાળો વિસ્તાર છે તેમાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને એક આરોપી છે જેના વિરુદ્ધમાં સાત જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધવામાં આવ્યા છે એક સરિસંબંધી ગુનામાં પણ તે સંડોવાયેલો હતો અને ઓલરેડી તેની બે વાર પાસા થઈ ચૂકેલી છે તેનું જે આ જગ્યા જે તોડવામાં આવી છે ત્યાં જુ કોર્પોરેશનની જગ્યામાં તેણે ચાર્જ ઉપરપટ્ટી બાંધી હતી અને એની અંદર એ પોતાનો મુદ્દામાલ પણ જ્યારે પણ અમે કેસ કર્યો છે ત્યારે મુદ્દામાલ અને માણસો ત્યાંથી મળી આવ્યા છે તો તે અનુસંધાને આ જે ગેરકાયદેસર જેનું દબાણ હતું કોર્પોરેશન જગ્યામાં તેને કોર્પોરેશનના માણસોને સાથે રાખીને આ પ્રમાણ દૂર કરવા માટે આજે કાર્યવાહી કરવામાં આવેલી છે રિસેન્ટલી એક શરીર સંબંધની ગુનામાં તેને જોન થ્રીની એલસીબી દ્વારા પકડવામાં આવ્યો હતો અને તેને અત્યારે જામીન મળેલા છે અને તે જામીન પર અત્યારે છૂટેલો છે સર જે રીતના ગઈકાલે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એક ભૂટલેગરનું ઘર આવ્યું જે અત્યારે તો આવા નક્કી કરવામાં આવ્યું છે કેટલા સંખ્યા ગેરકાયદેસર કરવામાં છે મહેરબાન સિપી સાહેબની જે સૂચના છે તે અનુસાર અમે જેટલા પણ રિસ્ટર્ડ બુટલેગર છે અને અનલિસ્ટેડ બુટલેગર છે અને જેટલા પણ અસામાજિક તત્વો છે જે સમાજમાં દૂષણ ફેલાવે છે સુરક્ષા અને શાંતિને દહોળાવે છે તેવા લોકો અને જેમની વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ નોંધાયેલા હોય તેવા લોકોના અમે બેકગ્રાઉન્ડ ચેક કરી રહ્યા છે તેમના મકાનો વગેરે ચેક કરી રહ્યા છે કોર્પોરેશનને સાથે રાખીને અમે તેમની વેરાપાવથી મકાનના દસ્તાવેજ અને ક્યાંય ઇલિગલ દબાણ છે કે નહીં તે તમામ વસ્તુઓ કાયદાકીય રીતે અમે તપાસ કરી રહ્યા છે અને જ્યાં પણ અમને કોઈ લુકફોલ દેખાય ને કંઈ ગેરકાનૂની કે ગેરકાયદેસર રીતે દબાણ થયેલું જણાઈ આવે તો ત્યાં અમે કોર્પોરેશનને સાથે રાખીને અમે આ કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ